રેસલિંગ ફેડરેશન ઓફ india માં છેલ્લા એક વર્ષથી ચાલી રહેલા વિવાદ વચ્ચે બુધવારે જંતર મંતર ખાતે 100થી વધુ જુનિયર કુસ્તીબાજોએ પ્રદર્શન કર્યું હતું. મળતી માહિતી અનુસાર વધુ જુનિયર કુસ્તીબાજોએ પ્રદર્શન કરી આરોપ લગાવ્યો છે કે સાક્ષી મલિક, બજરંગ પુનિયા અને વિનેશ ફોગટના કારણે તેમની કારકિર્દીનું એક વર્ષ વેડફાયું હતું. આ જુનિયર કુસ્તીબાજો ઉત્તર પ્રદેશ, હરિયાણા અને દિલ્હીના જુદા જુદા વિસ્તારોમાંથી બસમાં આવ્યા હતા. આ અંગે દિલ્હી પોલીસને પણ જાણ નહોતી. આ વિરોધ કરી રહેલા જુનિયર કુસ્તીબાજો માંગ કરી રહ્યા છે કે કેન્દ્ર સરકારે ભારતીય કુસ્તી સંઘને સસ્પેન્ડ કરવાનો નિર્ણય પાછો ખેંચવો જોઈએ. સાથે જ જુનિયર કુસ્તીબાજો અને તેમના કોચે રેસલિંગ એસોસિએશનને પુનઃસ્થાપિત કરવામાં નહીં આવે તો તેઓ અર્જુન એવોર્ડ પરત કરવાની પણ વાત કરી હતી.
Bureau report, CN24NEWS.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.